તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય ખોડિયારમાં. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો ઘણા દિવસથી આપણે વ્લોગ નથી બનાવ્યો, તો સવારના પોરમાં આઠ વાગ્યાની તૈયારીમાં છે. તો બધાને ગુડ મોર્નિંગ, કેમ છો દર્શક મિત્રો? તો વિડીયોમાં ઠેર લગન બન્યા રહેજો, કેમ કે આપણે ઘણા દિવસથી વ્લોગ નથી આવતા. મને છોટામાં એકાદો આવો અવનવા નવા વ્લોગ લઈને દર્શક મિત્રો સામે રજૂઆત કરવાની છે આપણે. તો વિડીયોમાં ઠેર લગન બન્યા રહેજો. તો આજે આપણે હાવ એકદમ ફ્રી હતા ટના પોરમાં, તો અમને થયું કદાચ ખેડનો સારો સારો નજારો લઈ લઈએ. તો અત્યારે જો આખી આ પાકી ગઈ છે આપણે, તો આનો થોડા સમયમાં આને આપણે કાપવી જશે, કેમ કે આ પાકી ગઈ છે હાવ કેળ. તો હજી તો ઓલી બાજુ લાટ કેળું છે ને બધી પાકેલી છે. તો મને છે તમે આવો સારો આમ અલગ પ્રકારનો નજારો લેવો છે. તો હું આમાં નાહી ધોઈને તૈયાર થઈને આ બધો નજારો ગોતતો હતો, તો મને અત્યારમાં કેળ ધાનમાં આવી ગઈ છે. તો મેં કીધું આપણે કેળમાં જ આપણે જવું છે લેવા. તો હવે આપણે હજી પછી ઘણી બધી અવનવી આવી કેળું છે બાજુમાં. તો કેમેરામેનને કીધું જરાક ઓલી કાંઈક કેમેરો કરશો તો તમને બધી જોવા મળશે. તો એ બાજુ જે લાડ બધી કેળ આવેલી છે, આ બધું પાછળ કેળ છે, પણ એટલું બધું કેમ કે આ બધા એમ છે નહીં. અત્યારમાં એટલી કેળ. તો આ તમને જો કોઈને ખાવા હોય ને તો અહીંથી આ લઈ જજો પાછા. હા, જો આ પાકી ગયેલા છે કેળા બધા, એટલે મટાણે છે તો કાચા કાચા. જો હવે આ થોડા સમયમાં આને હવે કાપીને દાબે નાખી દેવું ને, એટલે આ પાકવાની તૈયારીમાં છે. તો વિડીયોમાં એટલે કે પાછા બન્યા રહેજો. જો આ કેળું છે લાગ બધી, બાજુમાં જામફળ પણ પાકેલા છે આપણે. જામફળ કોઈને ખાવા હોય તો એ પણ લઈ જાજો. નાળિયેર પણ આવેલા છે બાજુમાં, લાટ બધી છે ચીજ આમાં. પણ તમારે આવવાનો ટાઈમ રહે તો આવજો બધાય, કેમ કે આપણે લાઈટ તો હમણાં થોડાક દિવસથી બંધ થઈ ગઈ છે, એટલે લાઈટ તો આપણે આવતી નથી. એટલે હવે આપણે લોંગ વિડીયોમાં આવવાની છે, તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા રહેજો, કેમ કે લાઈવ હજી આપણી શરૂ થઈ નથી. શરૂ થાય એટલે આપણે સીધી લાઈવમાં આવીશું ને આપણે ઘણી બધી આપણે વાતો કરશું. પણ કેમ કે લાઈવ તો આપણી બંધ થઈ ગઈ, એટલે લાઈવ કાંઈ આપણે મુકાતી છે નહીં. એટલે આ વિડીયો તમે ઠેઠ સુધી નિહાળતા રહેજો, વિડીયોમાં થોડા થોડા સપોર્ટ કરતા રહેજો. તો હવે આપણે ફરીથી મળીશું નવા વિડીયોમાં. જય માતાજી. તો આ છે આપણો બગીચો. તો તમે જોઈ શકો છો આપણો બગીચો છે.
જો અમારા લાટ બધા ફૂલડા છે ઉખડેલા, કાંઈ મસ્ત મજાના, કાંઈ ઘટે નહીં એમ છે. તો સૂરજ દાદાના કિરણ પણ જો આમાં પડે છે, મસ્ત મજાનું બધું લાગે છે.
થોડા કડા કડાઈ છે, હે કડાઈ છે.
આ બધું જો આમ
યો ઓના ભલે છે, અહીં સોજુ ઓના ભલે મેં બો ભલે ચલો.
લાટ છે, જો આમાં અલગ અલગ છે આ બધું.
ગલગોટાના ફૂલે આવી ગયા.
તો ગલગોટા પણ જો એકદમ સકા જામ બનેલા છે.
ફૂલે છે.
ફૂલ છે,
એ કોના બને છે?
દોડવા વધારે છે.
નો ફોટો, ઓલાનો ફોટો પાડી દે, ઓલા ફૂલનો, હે ઓલા ફૂલનો ફોટો પાડી દે, ઓલા ફૂલનો, આગા ફૂલનો, આગા ફૂલનો ફોટો પાડી દે.
દોડવાઈ લાટ બધા દેખાય છે. તો કવિરાજ આપણે સોટાઈ ગયા ના વીડિયો બને કે મને વિડીયોમાં લઈ લીધા, આપણે એને વિડીયોમાં લઈ લઈ પેલા.
તો આ ફૂલ ચલું તો આ ગોડો ઓય આને ફૂલ મેં દોડવાનું, હું દોડતો નહીં. ફોટો પાડે, ફોટો પાડે, ફોટો પાડે છે, ફોટો. અહીંયા ગણો ગોળા એક ક્યાં આવ્યો ગોળા?